નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સવારે મુંબઈથી વડોદરા આવેલ ઈસમ પાસેથી 6.5 કિલો સોનાનો જથ્થો મળી આવતા સનસનાટી મચી જવા પામી હતી.
વડોદરા રેલવે પોલીસની સર્વેલન્સ સ્ક્વોડને ચોક્કસ બાતમી મળી હતી કે આજે સવારે વંદે ભારત ટ્રેનમાંથી મુંબઈથી વડોદરા એક ઇસમ સોનાનો ખૂબ મોટી માત્રામાં જથ્થો લઈને ઉતરનાર છે, જેને આધારે સર્વેલન્સ સ્ક્વોડ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. વંદે ભારત ટ્રેન જ્યારે વડોદરા ખાતે આવી પહોંચી ત્યારે મોહર જ્વેલર્સ મુંબઈ ચેમ્બુરના મોહિત સિંઘવી એક બેગ લઈને વડોદરા રેલવે સ્ટેશન ખાતે ઉતર્યા હતા, જેની તલાશી લેતા પોલીસની આંખો ફાટી જાય એટલું સોનું મળી આવ્યું હતું. આ મોહિત સિંઘવી પાસેથી 6.5 કિલો સોનું, જેની બજાર કિંમત 6.5 કરોડ રૂપિયા જેટલી થવા જાય છે, એ મળી આવ્યું હતું. મોહિત સિંઘવીની પ્રાથમિક પૂછપરછમાં એમ પણ જાણવા મળ્યું હતું કે આ પ્રકારે અલગ અલગ ડિઝાઇન ધરાવતા ઘરેણાઓ અને લગડીઓ એ વડોદરાના ગણદેવીકર જ્વેલર્સ, જે અલકાપુરી સ્થિત છે, એમને અને અન્ય નાના મોટા જ્વેલર્સ પાસે બતાવવા માટે આવ્યા હતા. જો કે આ અંગે હજુ પણ મોહિત સિંઘવીનો ખુલાસો પોલીસને ગળે ઉતર્યો નહોતો, જેને આધારે પોલીસ દ્વારા જીએસટી અને ઇન્કમટેક્સ વિભાગને પણ જાણ કરી દેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મોહિત સિંઘવી દ્વારા જે કબૂલાત કરવામાં આવી છે તો એને આધારે ખૂબ મોટી નામના ધરાવતા જ્વેલર્સ પણ વડોદરામાં શું આ પ્રકારે સોનાની દાણચોરી કરે છે કે કેમ એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. વડોદરા રેલવેના ડીવાયએસપી જીએસ બારિયાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે સમગ્ર મામલે રેલવે પોલીસ દ્વારા અત્યંત ગંભીરતાથી કાર્ય થઈ રહ્યું છે અને જેને આધારે મોહિત સિંઘવી સહિત જે જ્વેલર્સનું નામ આ મોહિત સિંઘવી દ્વારા અપાયું છે એના સત્તાવાર પ્રતિનિધિને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવશે.
6.5 કરોડ જેટલી કિંમતનું સોનું છે એમની પાસે. એ ભાઈનું એવું કહેવું છે કે અમારી પાસે તમામ પ્રકારના બિલ અને પુરાવા છે. તેમ છતાં એણે કંઈ ઇલીગલ કંઈ કર્યું હોય, દાણ ચોરી કે આવું તેવું, તો અમે આગળની તપાસ કરી અને પછી આપને જણાવીશું.
કોઈ એજન્સીઓને જાણ કરી છે સાહેબ, જીએસટી કે ઇન્કમ ટેક્સ કે?
જીએસટી, ઇન્કમ ટેક્સ તમામને લેટર લખી દીધા છે.
હમ હમ હમ
કેટલા રૂપિયાનું સોનું છે અને ક્યાંથી ક્યાં ભાઈ જઈ રહ્યા હતા અને શું માહિતી?
બોમ્બેથી આવ્યા હતા એ ભાઈ વંદે ભારત ટ્રેનમાં, અને વડોદરાના જે નાના નાના વેપારી હોય એમને સોનું પસંદ પડે તો એ વેચે અને પછી એમને ઓનલાઈન બિલ કરી આપે છે.
કોને કોને આપતા હતા?
શોરૂમના સંચાલકોની પણ ઘનિષ્ઠ તપાસ માટે બોલાવવામાં આવ્યા છે.
હા, એ બધાને અમે તપાસ.
પ્રાથમિક વિગત શું મળેલી છે? ઇન્ટરોગેટ કરવામાં આવે છે, શું મળ્યું છે, કેટલા તોલાનું છે, કેટલું?
ગણદેવીકર કરીને જે સોનાનો દુકાનવાળો છે એ ભાઈને પૂછ્યું છે, એ એમ કહે છે કે અમારી પાસે બિલ છે અને બધું કાયદેસર છે.
સાહેબ, એમની પાસે કલેક્ટરનો લેટર પણ નથી અને જીએસટીનું સર્ટિફિકેટ વાળું બિલ પણ નથી, તો શું કહેશો? પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે આ તો
એ તમામ પુરાવા એકત્રિત કરશું. જો અમને એમ લાગે ગેરકાયદેસર અથવા કોઈ ગુનાહિત છે તો કાયદેસરની કાર્યવાહી કરશું.
દાગીના છે કે લગડીઓ?
2 કિલોથી વધારાની મંજૂરી નથી હોતી, તો આટલું બધું સોનું ક્યાંથી લાયા?
આ એક સિક્યુરિટીનો વિષય છે. એ કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે તો જાહેરનામા ભંગનો ગુનો જો થતો હશે તો એ પણ દાખલ કરશું.
કેટલાનું સોનું છે સાહેબ અંદાજિત?
6.5 કરોડનું.
કેટલા સમયથી અહીંયા આ વ્યાપાર માટે અહીંયા આવે છે?
એ એમ કહે છે કે હું પહેલી વાર આવ્યો છું. એ સિવાયના બીજા એના જે કોઈ એજન્ટ કે વેપારી હશે એ આવતા હશે કદાચ.
ત્યારે આ ગણદેવીકર જ્વેલર્સ દ્વારા આ જે સોનાના દાગીનાઓ મંગાવવામાં આવ્યા છે એ કાયદેસર છે કે કેમ એ અંગે પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.